અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર સહિત સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ગત મધ્યરાત્રિએ મોડાસા પંથકમાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. મોડાસા શહેરમાં ગત રાત્રે વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. મોડાસા ચાર રસ્તા અને કુમકુમ પાર્ટી પ્લોટ પાસેના મેઘરજ રોડ સહિત અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. તો મોડાસા મેઘરજ રોડ ઉપર હંગામી બસ સ્ટેશન પરિસરમાં વરસાદી પાણી ભરવાના કારણે મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. શહેરમાં ઠેર ઠેર જગ્યાએ વરસાદી પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી વેઠવી પડી રહી છે. હજુ તો ચોમાસાની સિઝનની શરૂઆત જ થઈ છે ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઉઠ્યા છે સવાલો.